બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ભોળાનાથની જય. ગણપતિને સમરી અમે આયા, ભોળાનાથ અમને ચરણોમાં લેજો. માતા પિતાને વંદન કર્યા, ભોળાનાથ અમને ચરણોમાં લેજો. ગુરુજીના જ્ઞાન અમે લીધા, ભોળાનાથ અમને ચરણોમાં રેજો. ભક્તિ તમારી અમને દેજો ભોળાનાથ, ભક્તિ તમારી અમને દેજો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. પેલા પગથિયે મારા પાપને બાળજો, પેલા પગથિયે મારા પાપને બાળજો. અંતરની આપદા ટાળો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. અંતરની આપદા ટાળો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. ગણપતિને સમરી અમે આયા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. માતા પિતાને વંદન કર્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ગુરુજીના જ્ઞાન અમે લીધા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. બીજે પગથિયે મારી બુદ્ધિને બદલાવજો, બીજે પગથિયે મારા બુદ્ધિને બદલાવજો. સારા તે કર્મ કરાવો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. સારા તે કર્મ કરાવો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. સત્સંગ તમારો દેજો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. સત્સંગ તમારો દેજો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. ગણપતિને સમરી અમે આવ્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. માતા પિતાને વંદન કર્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ગુરુજીના જ્ઞાન અમે લીધા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ત્રીજે પગથિયે મારી તુષણાને ટાળજો, ત્રીજા પગથિયે મારી તુષણાને ટાળજો. અંતરમાં જ્યોત જગાડો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. અંતરમાં જ્યોતિ જગાડો ભોળાનાથ, અમને ચરણોમાં રાખો. ગણપતિને સમરી અમે આવ્યા, ભોળાનાથ ચરણોમાં રાખો. માતા પિતાને વંદન કર્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ગુરુજીના જ્ઞાન અમે લીધા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ચોથા પગથિયે મારા ચિતડાને ચોરજો, ચોથા પગથિયે મારા ચિતડાને ચોરજો. ભવભવના ભેદ ભૂલાવો, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ભવભવના ભેદ ભૂલાવો, ભોળાનાથ ચરણોમાં રાખો. ગણપતિને સમરી અમે આવ્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. માતા પિતાને વંદન કર્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ગુરુજીના જ્ઞાન અમે લીધા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. પાંચમા પગથિયે ભગતિ ભરપૂર જો, પાંચમા પગથિયે ભક્તિ ભરપૂર જો. હૃદયની લગની લગાડો, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. હૃદયની લગની લગાડો, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ભક્તો તમારા દાદા ગુણ લારે ગાય છે, ભક્તો તમારા દાદા ગુણ લારે ગાય છે. આવી ઉતારો ભવ પાર, દાદા રે અમને શરણમાં રાખો. આવી ઉતાર ભવ પારે, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ગણપતિને સમરી અમે આવ્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. માતા પિતાને વંદન કર્યા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. ગુરુજીના જ્ઞાન અમે લીધા, ભોળાનાથ અમને ચરણોમાં રાખો. બોલે ભોળાનાથની જય.